નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ ગ્રુપ સરથાણ દ્વારા આયોજન કરાયું. અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ ગ્રુપ સરથાણ દ્વારા આયોજન કરાયું, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં અશ્વપ્રેમીઓ મોટી સંખ્યામાં પધાર્યા અને પ્રતિયોગિતાનો આનંદ લીધો. જેમાં 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલનાર ઘોડાની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મેળવનાર ટીપુ કયામ હાંસોટ, ઇમરાન નાના ઠાકોર, 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલ હાટિયાના ઘોડાનો વિજય થયો, જ્યારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલ ગુલુનો તૌમુર ઘોડો વિજય થયો. બીજા પર સતીશ ભીખા, ત્રીજા પર અબુબકર ટર્કી વિજેતા થયા. આ પ્રતિયોગિતાને સફળ બનાવવા માટે આયોજકો પૈકી સરથાણ ગામના સરપંચ અને અંકલેશ્વર તાલુકા ભાજપ માઇનોરિટી સેલના પ્રમુખ અમજદ ખાન હુસૈન ખાન પઠાણ, યુવાનોમાં પ્રખર પકડ ધરાવનાર અને લોકપ્રિય ઇમરાન ખાન હુસૈન ખાન પઠાણ, ઇકબાલભાઈ હાટિયા, મુસ્તાકભાઈ બલેગ યુવાનોએ ભારે જહેમત કરી પ્રોગ્રામને સફળ બનાવીને પ્રોગ્રામમાં અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિના ચેરમેન મુકેશભાઈ કરશનભાઈ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફળવાલા, માજી સરપંચ દિલાવર ખાન પઠાણ, માજી સરપંચ નાસિર ખાન પઠાણ, સતીશભાઈ પટેલ, ભાગાભાઈ પટેલ, અબ્બુભાઈ દરબાર, અબુબકર ટર્કી, હુસૈન ગડિયાલી, ઇમ્તિયાઝ લોહાર, નિખિલભાઈ પટેલ, હનીફ હાટિયા તેમજ મોટી સંખ્યામાં દર્શકો ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ઘોડાઓના માલિકોને ટ્રોફી આપી સન્માન કરી ઉત્સાહ વધાર્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.